અમદાવાદ ખાતે શિવભોલીનાથનું ભવ્ય સત્સંગ અને શોભાયાત્રાનું આયોજન કરવામાં આવી રહ્યું છે આ બે દિવસીય કાર્યક્રમ ઓમ મંડળી શિવશક્તિ અવતાર સેવા સંસ્થાન રાયપુર છત્તીસગઢના નીચા હેઠળ યોજાશે સંસ્થાના પ્રમુખ દેવકી મૈયા આ કાર્યક્રમમાં મુખ્ય વક્તા રહેશે આ બે દિવસીય કાર્યક્રમ અમદાવાદમાં કુપેરનગર ખાતે આયોજિત કરવામાં આવી રહ્યો છે કાર્યક્રમ વિશે માહિતી આપવા માટે ઓમ મંડળી સેવા સંસ્થાન રાયપુરના ડિરેક્ટર દ્વારકા પ્રસાદ અને વિજયજી હાજર રહ્યા હતા તો બપોરે ત્રણ વાગ્યાથી વિવિધ રાજ્યોના ઝાંખીઓ અને તિરંગા યાત્રા સહિત એક ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવશે જેમાં ખાસ આકર્ષણ આઠ રત્નોની અનોખી ઝાંખી હશે અને અત્યાર સુધીની સૌથી મોટી અને અનોખી રેલી હશે ત્યારે આવતીકાલે એટલે કે ચૌદ સપ્ટેમ્બર સાંજે પાંચ થી આઠ વાગ્યા સુધી શિવ ભોલેનાથ દિવ્ય સત્સંગ યોજાશે આ પ્રસંગે ઓમ મંત્ર જાપ કરવામાં આવશે અને આ પછી ઓપરેશન સિંદૂરની સફળતા માટે ભારત સરકાર અને ભારતના સરહદ રક્ષકોના સન્માનમાં

જેમાં અમે અમદાવાદના બધા વ્યક્તિઓને નિમંત્રણ આપીએ છીએ ઉમર તરફથી તો ભાવભી નું નિમંત્રણ બધા જરૂર પગાર એક કિલોમીટર તિરંગો જે બધા ભાઈ બહેનો સાથે લઈને ચાલશે વંદે માતરમ ના લગાવીને ઓમ ઓમ નમઃ શિવાય ના હર હર મહાદેવ ના લગાવીને તિરંગો ઝંડો ઓમ મંડલી અને 1 કિલોમીટર તિરંગા ઝંડો સાથે લઈને લગભગ 700 થી 800 ભાઈ બહેનો રેલીમાં જોડા છે અને લોકલ લોકો જોડા છે એ તો અલગ જ છે બાકી પૂરા ભારતથી આખા ભારતથી 700 થી 800 ઓમ મનીના સદસ્યો અહીંયા પધારેલા છે જે રેલી કાર્થે કાલે છે જે જે જો રેલી થઈ રહી છે એ પહેલી બાર એવી રેલી છે જેમાં સભી રાજ્યો સે લોકો આ રહે છે ઓર સભી રાજ્યોની ઝાંકી આ રહી છે और उसके साथ साथ हमारे जो देवी देवता हैं, जिसको हम पूछते हैं वो सभी चैतन्य में हम इन रैलियों में देखने को हमें मिलेगा। तो ये जो रैली है ये कोई साधारण रैली नहीं है। जो भी व्यक्ति इस रैली में शामिल होगा वो देशभक्ति का अनुभव करेगा और एक किलो, एक किलोमीटर कम से कम एक किलोमीटर की तिरंगा रैली है और इसमें सत्संग सत्संग रहेगा चौदह तारीख को जिसमें ओम का उच्चारण कराया जाएगा ताकि आज हम देख रहे हैं दुनिया में स्ट्रेस टेंशन नेगेटिविटी बढ़ रही है तो निःशुल्क और ये निशुल्क प्रोग्राम पहली बार अहमदाबाद में हो रहा है जिसका कोई चार्जेस एक रुपया भी चार्जेस किसी से नहीं लिया जा रहा है ये सेवा भाव से ओम मंडी शिव शक्ति सेवा संस्थान प्रोग्राम कर रही है ओम के द्वारा मेडिटेशन करा के लोगों के अंदर पॉजिटिविटी भराई जा रही है ताकि वो अपने जीवन में सुख शांति और सफलता उनको प्राप्त हो दूसरा जो ये सत्संग है ताकि हर व्यक्ति सत्य का संग करे प्रभु का संग करे परमात्मा का संग करे ताकि संग का रंग है अच्छा लगे और उनका जीवन परिवार सुख शांति से भरपूर हो मैं सभी से दिल से सभी को आमंत्रित करता हूँ आप जरूर जरूर इस प्रोग्राम में शामिल हो बहुत अच्छा लगेगा आपको धन्यवाद